પાટણ શહેરના મેઈન બજારમાં ઘીમટા નજીક રાત્રે 4 જેટલી દુકાનોમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગની જાણ પાટણ નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગને કરાતા તાત્કાલિક ફાયર વિભાગના કર્મચારીઓ ફાયર ફાઇટર સાથે આવી આગ પર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. પાટણ શહેરના મેઈન બજારના ઘીમટા નજીક આવેલ વિશાલ ફૂટવેર, સહારા ફૂટવેર, ડોલર ફૂટવેરમાં આગ લાગી હતી. ત્યારબાદ આગ બાજુમાં આવેલી બાલચંદ એન્ડ કંપનીમાં પ્રસરી હતી. તેમાં એલિવેશન બળી ગયું હતું, તો બાજુમાં આવેલ હીરા જ્વેલર્સની દુકાન આગની ઝપેટમાં આવી હતી અને આગના એલિવેશનના કારણે તે બળી ગયું હતું અને દુકાન માલિકોને અસહ્ય અને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગના કર્મચારીઓ 2 ફાયર ફાઇટર અને 2 ટેન્કર મારફતે પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. ફાયર ફાઇટર વિભાગની સાથે સેવાભાવી યુવાનો પણ મદદમાં લાગ્યા હતા. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ જોવા માટે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. Patan A division police staff તેમજ હોમગાર્ડના જવાનો ઘટના સ્થળે પહોંચી લોકોને વિખેર્યા હતા અને વાહન વ્યવહાર ડાયવર્ટ કરાવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સહારા ફૂટવેર અને વિશાલ ફૂટવેરમાં ઉપર પડેલ બૂટ ચપ્પલ કાર્ટૂનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. પવનના કારણે આગ બાજુની ડોલર ફૂટવેરમાં પ્રસરી હતી અને ત્રણેય દુકાનોનો માલ સામાન બળી ગયો હતો.
આજે રાત્રે બજારની આગળ ઘીમટા નાકે અચાનક ત્રણ દુકાનોમાં આગ ફાટી નીકળી અને આગ ભયંકર હતી, પણ આજુબાજુના રહીશો દ્વારા નગરપાલિકાને જાણ કરતા નગરપાલિકાની આખી ટીમ અહીંયા લાગી ગઈ છે અને મહદઅંશે આગ ઓલવવાની કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે. અહીંના સ્થાનિક લોકોએ પણ ખૂબ મદદ કરી છે, આજુબાજુના વેપારીઓ પણ ખૂબ મદદ કરી છે અને નગરપાલિકાએ ફાયર વિભાગ અને સાથે સાથે પ્રાઇવેટ બે ટેન્કર પણ અમે મંગાવ્યા છે અને આગ ઓલવવાની કામગીરી ચાલુ છે. લગભગ થોડા સમયની અંદર આગ ઓલાઈ જશે અને જાન જે નુકસાન થયું કેટલું એની ભરપાઈ હાલ થાય એવી નથી, પણ મહદ અંશે અહીંના સ્થાનિક કાર્યકર્તાઓ, કોર્પોરેટરો અને આગેવાનો દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે.